કવાંટના રામી ડેમ વિસ્તારની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન. છોટાઉદેપુર જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસી રહેલા વરસાદ અને વરસાદની આગાહી અનુસંધાને જિલ્લામાં ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને કંટવાવ તાલુકામાં આવેલા રામી ડેમ વિસ્તારની મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર જિલ્લામાં થયેલ વરસાદને લીધે પરિસ્થિતિઓને રામી ડેમ ભરાઈ ગયો હોય અને પાણીની આવક ચાલુ હોય, જેમાં અનુસંધાને ડેમ વિસ્તાર પર પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. રામી ડેમના નીચાણવાળા ગામો ઝાલાવાટ, ડેવત, ચિલિયાવાટ, ડેરી વીજળી, મોટાવાટા, ખંડીબારા, મોટી સાંકળના લોકોએ નદીના પટમાં અવરજવર કરી નહીં. મામલતદાર, ટીડીઓ, તલાટી, સરપંચે સાવચેતીના પગલાં લેવા સૂચના આપી, સાથે રમી ડેમ પર જતા ભીસ્મા રસ્તાને તાત્કાલિક મરામત કરવા અધિકારીઓને સૂચના આપી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.